હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ અને આજે આપણે આવ્યા છીએ ગીરગઢડાની બાજુમાં દ્રોણ ગામમાં દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. તો એક નદીના કિનારા માથે એમ કહેવાય કે આ મંદિર આવેલું છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા આ દ્રોણેશ્વર મહાદેવ છે. તો આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો જોતા રહેજો આ મારો વિડીયો. જો મિત્રો, આ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. જો આ નદી છે અને નદીના કાંઠા ઉપર જ એમ કહેવાય કે આ દ્રોણેશ્વર ભગવાનનું મંદિર છે, શિવલિંગ દ્રોણેશ્વર. મિત્રો, અહીંયા પાણી અખંડ ચાલુ જ હોય છે અને શિવલિંગ ઉપર અભિષેક થતો હોય છે. જો મિત્રો, અહીંયા પણ ગૌમુખી ગંગા એટલે ગૌના મુખમાંથી પાણી આ શિવલિંગ ઉપર અભિષેક થયેલું પાણી અહીંયા આવે છે અને અહીંયા સૌ શરણામૃત રૂપે આપણે આ લેવાનું હોય છે. અને અહીંયા ભાઈઓ માટે છે ને આ બાજુ બહેનો માટે છે, બંને બાજુ જુદી જુદી રીતે પાણી આવતું હોય છે. તો આ બાજુ આપણે પણ શરણામૃત લેશું. અને આ રીતનું દ્રોણેશ્વરનું નાનું એવું મંદિર છે, પણ એમ કહેવાય કે એક બહુ જ રમણી મહાદેવનું મંદિર છે અને આ નદીના કિનારે જ આવેલું છે. અને આ નદી છે મિત્રો, ગીરગઢડાની બાજુમાં આ નદી છે આવેલી.
અભિષેક ઉપરલું પાણી જો અહીંયા મિત્રો નીકળે છે. આ છે નંદી મહારાજ. જો મિત્રો, આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે પાણી. ખૂબ જ પૌરાણિક મંદિર છે. જો અમારા વલ્લભભાઈ શરણામૃત લે છે અને મહેમાન પણ ઊભા છે. સરસ મજાની આ જગ્યા છે દ્રોણેશ્વર મહાદેવની મિત્રો. અને અહીંયા એક નૈસર્ગિક વાતાવરણ એવું છે ને, તમને અહીંયા આખો દિવસ બેસી રહેવાનું મન થાય. અને બાજુમાં નવો પુલ બની ગયો અને સામે છે ને એ દ્રોણેશ્વર ડેમ છે દ્રોણ, અને સામે દ્રોણેશ્વરનું ગુરુકુળ છે, ત્યાંથી આપણે આવ્યા છીએ. અને મિત્રો, આ પાંચ હજાર પહેલા ની આ જગ્યા છે અને અહીંયા સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલું છે. તો મિત્રો, તમે અહીંયા અચૂક આવજો. આ એક એવું રમણી ધામ છે અને બાજુમાં જ સરિતા જળ ખળખળ વહેતા હોય છે. જુઓ, આમાં પાણી છે નદીની અંદર અને અહીંયા ખૂબ જ નૈસર્ગિકતા ધરાવતું આ રમણીય સ્થળ છે. અને પાંચ હજાર વર્ષ પહેલાનું આ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. જો મિત્રો, અહીં પાણી પીવાની વ્યવસ્થા પણ છે સરસ મજાની. આપણે સરસ મજાનું પાણી પણ પી લઈએ. જો મિત્રો, આ હવન હોલ છે. આ દ્રોણેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં હવન હોલ, હવન કરવા માટેનો હોલ છે. અને હવે આપણે ઉપર જઈએ છીએ એક દ્રોણેશ્વર આશ્રમ જોવા માટે. અને કાળભૈરવ સિદ્ધ આશ્રમ છે અહીંયા. જો અહીંયા હનુમાનજીનું મંદિર પણ છે અને સરસ મજાનો આશ્રમ છે. આપણે જઈએ આગળ. જો મિત્રો, આ કાળભૈરવ મંદિર છે અહીંયા દ્રોણેશ્વર, અને આ હનુમાનજીનું મંદિર છે એક. જો આ ઉપર આપણે મહાદેવનું મંદિર નદીના કિનારા ઉપર જ છે, પણ ઉપર એમનો દ્રોણેશ્વરનો આશ્રમ છે મોટો. અને અહીંયા રહેવા જમવાની પણ સગવડતા છે. જો સામે ભોજનાલય છે એ પણ છે અહીંયા. તો મિત્રો, આ બાપુને રહેવાનો આશ્રમ છે દ્રોણેશ્વર અને સરસ મજાની જગ્યા છે. તો મિત્રો, હા, અમે સ્વામિનારાયણ ગુરુકુળ બતાવ્યા દ્રોણેશ્વર મહાદેવથી. આ ગુરુકુળ દ્રોણેશ્વર દ્રોણ ગામની બાજુમાં આવેલું છે અને ગીરગઢડાની પૂર્વ તરફ આવેલું છે. તો જે કોઈ મિત્રો આવવું હોય તો એને ધોકડવાથી આવી શકાય અને આ બાજુ ગીરગઢડાથી આવી શકાશે. બહુ જ સરસ જગ્યા છે. જુઓ મિત્રો, દ્રોણેશ્વર મહાદેવની આરતી થાય છે.
ચાલો મિત્રો, તો તમને દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા. આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને જય મહાદેવ લખીને કોમેન્ટ કરજો. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ, એ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો અત્યારે આપણે વિડીયો મિત્રો અહીંયા પૂરો કરીએ. હવે સાંજ પડી ગઈ છે અને હવે આપણે આગળ હાલશું. હવે ફરી મળશું નવા વિડીયોમાં. સૌ મિત્રોને નમસ્કાર, રામ રામ, સીતારામ.